શું કહેતો હતો? નિષાદ. હા, વર્ણ, પાંચમો વર્ણ નિષાદ. એ બેઠા બેઠા વાતો કરતા હતા કે ભાઈ બાપુ ચાર વર્ણ છે. અમે કીધું રામાયણમાં ચાર વર્ણ, વર્ણ આશ્રમ ચાર, ચાર જ બતાવે છે, આશ્રમ ચાર, વર્ણ ચાર, એ તો રામાયણમાં પણ લખ્યું છે. તો આપણા આપણા પણ વેદ જ્યારે એ પણ પાછો ઋગ્વેદ જ્યારે કહે કે પાંચ, અને પાંચમા વર્ણનું નામ નિષાદ છે, ત્યારે નિષાદ શબ્દ આવ્યો એટલે મને ગમે, કારણ કે નિષાદ અમારા રામાયણનું એક બહુ મોટું જ મહિમાવંત એક એક પડાવ છે નિષાદ. એટલે આપણે આપણી રીતે વાતો કરતા કે ભાઈ બ્રાહ્મણ હોય ને, બ્રાહ્મણ દેવતા હોય એ આપણને બ્રહ્મ જ્ઞાન આપી શકે, બ્રહ્મ જ્ઞાન આપે ચોક્કસ. બ્રાહ્મણ છે, એની પાસે શાસ્ત્રો છે, આપણને બ્રહ્મ જ્ઞાન આપે. ક્ષત્રિય હોય એ આપણું રક્ષણ કરી શકે, એનો ધર્મ છે. અડાવીને ઊભા રહે, ખબરદાર એલા ઘા કર્યો તો, હા, એમ કરીને ઊભા રહે, એ ક્ષત્રિય, એનો મહિમા છે. વૈશ્ય હોય એમ કે કોઈને ભૂખ્યો નહીં રહેવા દઉં, હું ગાય પાળીશ, ખેતી કરીશ, બધી જગ્યાએ મોકલીશ, બધાનું પોષણ કરીશ, એ એનો સ્વભાવ છે. અને સેવકાઈ કરનાર એમ કહે કે અમે સેવા કરીશું. તો આ નિષાદ પાંચમો ક્યાંથી આવ્યો? મને એમ વિચાર્યું કે કોક બ્રહ્મજ્ઞાન આપે છે, કોક રક્ષણ કરે છે, કોક આપણું પોષણ કરે છે, કોક સેવા સ્વીકારે છે કે સેવા કરે છે, એ બધું. પણ તારવાનું કામ તો નિષાદ જ કરે છે. આ કાંઠેથી આ કાંઠે જે પહોંચાડવાનું કામ કરે એ તો રામને પણ નિષાદ વગર નથી ચાલ્યું. અને તેથી નિષાદપણું એને ઋગ્વેદ પાંચમો વિભાગ ગણે છે. ત્યારે મને આવો અર્થ સૂજે કે નહીતર આપણે ડૂબી ગયા હોત અથવા તો એક તટ ઉપર પીડ્યા રહ્યા હોત સાહેબ. પણ અહીંથી રામને પણ આ જગતમાં હે પ્રભુ ગરજ કેવી ગણાય, ઊભા રાખી આપને પછી પગ પખાળી જાય એમ કરી. આ નિષાદતા છે એ તારક તત્વ છે. બ્રહ્મજ્ઞાન મળે એ સારી વસ્તુ છે, સમાજનું રક્ષણ થવું જોઈએ સારી વસ્તુ છે, કોઈનું શોષણ ન થાય, પોષણ થવું જોઈએ અતિ ઉત્તમ છે, અને સેવા થવી જોઈએ, આપણે બધા કરીએ છીએ એ રીતે. પરંતુ તારનારું તત્વ કોણ? એટલે આપણે ત્યાં પ્રાચીન ભજન ગવાયું, ગુરુ તારો. તુચ્છ ગણતા હતા વેદના વિદ્વાન, એને ભૂલાઈ ગયું કે આ નિષાદ પણ એક વર્ણ છે અને પાંચમો વર્ણ છે. પણ હું બ્રાહ્મણ છું, હું ઋષિ છું, હું આને ન અડું, પણ એહી સમવિ નિપટ નીચ બડ વશિષ્ઠ કો જગ ગુરુ તારો. મારા ગોસ્વામીજીને લખવું પડ્યું કે વશિષ્ઠ સમાન ઊંચું કોણ એ વખતે અને નિષાદ સમાન હલકું કોણ? પણ રામ સખા મુનિ બરબસ ભેટા. જ્યારે કહેવામાં આવ્યું કે આ નિષાદ એ તો રામનો ભગત છે, બધાને પાર કરવાનું, એ વખતે વશિષ્ઠ દોડ્યા. નિષાદ બિચારો પાછે પગલે જાય, બાપજી આપને નાવવું પડશે, આપને આપને નહીં. અને પરાણે દોડી અને નિષાદને છાતે. એ પાંચમો વર્ણ છે, તારક વર્ણ છે, ઉદ્ધારક વર્ણ છે, આપણા કલ્યાણ કરનારો વર્ણ એ નિષાદ છે, જે રામાયણનું પાત્ર છે. ગુરુ તારો એન ગુરુ માટે ત્રણ જ લક્ષણો રામાયણમાં બતાવ્યા છે પ્રસંગમાં. એના બે દ્રષ્ટાંતો રામાયણમાંથી, એક સતી અને બીજા નારદ. આ નારદ અને સતીએ બંનેએ ત્રણ અપરાધો કર્યા છે અને તેથી એકને પરમાત્માથી પ્રેરિત માયા લાગુ પડી અને એકને માયાએ પોતે પોતાના કામણ શરૂ કર્યા. સજ્જન માણસ ગુરુ દ્વારા પ્રેરિત થાય, પણ ઘણા માણસને એમનેમ પદ મળી જાય ને પછી પોતાનું ધાર્યું કરવા માંડે. નારદ એની પાછળ જે માયા પડી એ કૌતુક માટે પ્રભુ પ્રેરિત હતી, અને સતીને જે માયા લાગુ પડી એ પોતાની બુદ્ધિના ઘમંડથી, ના ના હું આમ કરી શકું, હું તો રામની પરીક્ષા કરી શકું, મને કોણ રોકે. આ માયાને અવિદ્યાને અવિદ્યાના જો ભેદ કરવા હોય તો આ બે પાત્રોને લાવવા પડે. પણ ભૂલ બેનને એક સરી કરી. એક તો ગુરુના વચનને ન પાળ્યું, સતીએ શંકરના વચન ન પાળ્યા. કીધું તું પિતાને ઘરે યજ્ઞમાં ન જાવ દેવું, ગુરુ વચન ન પાળ્યું. બીજો અપરાધ ગુરુનો છે, ગુરુના માટે ખોટું બોલવું. સતી ખોટું બોલ્યા, કછુન પરીક્ષા લીનની ગોસાઈ. એ બીજો અપરાધ એણે કર્યો શિવજી માટે. ત્રીજું, ગુરુએ કહ્યું પણ માન્યા નહીં અને સામે પરીક્ષા કરવા, અને પરિણામે વિચ્છેદ થયો. નારદજીએ પણ એ જ કહ્યું, શંકર ગુરુ છે, એને કહ્યું કે આ પરી આ વાત તમે મને જે કીધું વિષ્ણુને નહીં કહેતા, મારે ગુરુનું વચન તોડી નાખ્યું, અસત્યનો આશ્રય લીધો. ગુરુને ગાવો બહુ સહેલો છે, પણ સેવવો બહુ કઠણ છે. જેણે સેવ્યો એ પામી ગયો. ગાવો આજે તો જગતમાં તમે જુઓ ને, વર્ષોથી કોઈ ગુરુના, મારી પાસે ઘણા લોકો આવે, અમારા ગુરુ એ હતા પણ હવે અમે એને છોડી દીધા. તું બીજું કરે શું છોડવા સિવાય તારી પાસે? કોઈક તમને એમ કહે ને કે હવે અમે અમારી શ્રદ્ધા નથી, અમે છોડીને જાય છે, તો એને એક શેર કહેવો. હું તમને એક શેર શીખવાડી દઉં. આ શેર કહેવો સાધુ સમાજ. જા બિછડ જા, જા જા बिछड़ जा, मगर ये ख्याल रहे। जा बिछड़ जा, मगर एक ख्याल रहे, ऐसा न हो कि जिंदगी भर मलाल रहे। વયો જા, નિકાલ જતો રહે, ऐसा ન હો કે ગ્લાની અને પીડા પસ્તાવો જિંદગી ભર મને તમને. જા બિછડ જા. આમ તો જાણે વ્રજની ગોપીઓ કૃષ્ણને કહેતી હોય એવું લાગે કે હે કૃષ્ણ જા, નીકળ, નીકળી જા, જા બિછડ જા, મગર ये મલાલ, મગર ये ખ્યાલ રહે, કहीं ऐसा ન હો કે જિંદગી ભર મલાલ રહે. એ પીડા એક શૂલ મોહી બિસર ન કાઉ, આ પીડા. તો સુંડી કહે છે, એક શૂલ મારા ગુરુનો મેં જે પેલું કર્યું એ પીડા મારાથી વિસરાતી નથી, મને શૂળની જેમ મને સતત પીડા આપે છે. ગુરુ કર કોમલ શીલ સ્વભાવ,
ગુરુ તારો પાર પાયો,
એન પાયો એન પાયો પૃથ્વીના માલિક. હવે તમે કલ્પના કરો, આ ભજનમાં ગુરુને પૃથ્વીનો માલિક કીધો સાહેબ. એક મઠનો માલિક નહીં, એક આશ્રમનો માલિક નહીં, એક દેવસ્થાનનો માલિક નહીં, કે અમુક ચેલાઓનો માલિક નહીં, પૃથ્વીનો માલિક સાહેબ, પૃથ્વીનો માલિક. બાકી તો પૃથ્વીના માલિક ઘણા હોય. શંકરાચાર્યને કહેવું પડ્યું ક્ષમા મંડલે ભૂપ ભૂપાલ. આખી પૃથ્વીનો કોઈ રાજા હોય પણ એ વ્યર્થ છે. જો ગુરુના ચરણમાં જો એને લગ્ની ન લાગી તો તતઃ કિમ તતઃ કિમ તતઃ કિમ તતઃ. ગુરુ તારો
પાયો એન પાયો એન પાયો પૃથ્વીના તમે
એક એક ભજનીક સાથે એમ તો એમ વાત સંવાદ થાય, મારે તો બીજું કાંઈ આપણને કાંઈ એમાં ઊંડા ઉતરવાનું હોય નહીં. આપણે જેટલા કારણ વગરની ચર્ચામાં જઈએ ખોટી ગોઠડીમાં એટલું આપણું રામ ભજન અટકે, એમાં બહુ પડાય નહીં. પણ ક્યારેક વિવેક ખાતર, મર્યાદા ખાતરે તો આપણે બેસવું પડે ને વાતો સાંભળવી પડે ને ક્યારેક સાચું બોલવું પડે. પ્રિય મને એક ભાઈ, અને જે એરપોર્ટ ઉપર હું ઉતર્યો એ આખું એરપોર્ટ થાંભલા વગરનું હતું, કોઈ સ્તંભ નહીં, પિલરલેસ, બિલકુલ પિલરલેસ, થાંભલા વગરનું. પણ એ થાંભલા વગરનું આટલું મોટું એરપોર્ટ હોય, પણ એ ક્યાંક તો જોડાણું હશે ને, આમ આકાશમાં લટકતું તો નહીં હોય. એકે થાંભલો વચ્ચે નથી, પણ આટલું મોટું જ્યાં મિનિટે મિનિટે સો સો પ્લેન ઉતરતા હોય અને ટેક ઓફ થતા, એ એ વખતા તો વર્ષો પહેલાંની હું વાત કરું સાહેબ, આને આને થયા છે વીસ વર્ષ. હવે તો કેવા કેવા જાયન્ટ બધા કેવા કેવા થયા હશે સાહેબ. આપણે આ આ ધરમપુર ખાંડાની કથા વખતે ધરમપુર આશ્રમમાં ગયા રાકેશ બાબાને, એનો આખો હોલ ક્યાં થાંભલો હતો સાહેબ, પણ એ ક્યાંક તો જોડાયેલું હશે ને. તો મને જે ભજનીક પૂછતા હતા કે આ ગુરુએ આભને થાંભ વગર આગ ઠેરાયો, મેં કીધું એને થાંભલાની જરૂર ન પડે. એ ક્યારેક મનથી આપણને પકડી રાખે, ક્યારેક બુદ્ધિથી પકડી રાખે, ક્યારેક ચિત્તથી, અને ક્યારેક આપણા અહંકારના ભૂકા બોલાવી અને આપણને દેખાય નહીં એવી રીતે આપણો બાપ ઊભો હોય છે સાહેબ. એવી રીતે થાંભલા, આ થંભ વિના આભ ઠેરાયો. અને સાહેબ થાંભલાથી છત ટકે એમાં કોઈ બહુ નવાઈ નથી, કારણ કે સીધું ગણિત છે કે ભાઈ થાંભલા છે એટલે આ છત છે, થાંભલા છે એટલે મેડી છે. પણ આધ્યાત્મિક મેડિયું આપ જેવી મેડી. નરસિંહ મહેતા ઠીક કહે, બીજું કઈ ન કહે, ઊંચી મેડી મારા સંતની, ઊંચામાં ઊંચું સ્થાન. તો એક તારક તત્વ એ નિષાદ પાંચમો વર્ણ છે ઋગ્વેદમાં. આપ જોઈ લેજો, મારું નિમંત્રણ છે. હા, હશે કે કેમ, હશે કે કેમ? બાપુ ઘા કરી નાખે છે, ઘા પણ ઘેરા ઘા છે, જેને પકડવો એ પકડી. બાકી આમ ભણેલા ગણેલાને બહુ એલું કરે ને એને એને બહુ તકલીફો થાય છે, અને એનો મને આનંદ બહુ થાય. એ વધારે ને વધારે મૂંઝાય એમાં મને મજા આવે, ગોટે ચડે સાહેબ.
તારક તત્વ એ પંચમ વર્ણ છે, પંચમ. અને મારા માટે તો નિષાદને વિષાદ ન થયો હોત રામાયણમાં તો કોઈ દિવસ મને તમને લક્ષ્મણ ગીતા ન મળી હોત. લક્ષ્મણ ગીતા જેવું રામાયણનું એક અત્યંત મહત્વનું પ્રકરણ, એ નિષાદને વિષાદ થયો કે રામ અને સીતા પૃથ્વી પર સૂતા છે, આ કૈકેયીએ શું કર્યું એમ કરીને જે વિષાદ યોગ શરૂ થયો, એમાંથી જે પ્રસાદ નીકળ્યો એ હતું લક્ષ્મણ ગીતા. અર્જુનને વિષાદ ન થયો હોત તો ભગવદ્ ગીતા ન મળત સાહેબ. ક્યારેક વિષાદ પણ બહુ જ ઉપકારક હોય. પોતાના કુટુંબીઓને જોઈને એને વિષાદ થયો કે આને મરાય, અને વિષાદે આપણને ભગવદ્ ગીતા આપી. વાલ્મીકીજીને ક્રોંચ પક્ષીના વધમાંથી વિષાદ જાગ્યો અને એણે વાલ્મીકી રામાયણ જેવો પ્રસાદ આપણને આપ્યો. અમારા રામચરિત માનસના ગરુડને વિષાદ થયો તો ભૂસુંડી રામાયણનો પ્રસાદ મળ્યો. આવા ઘણા બિંદુઓ આપણે તારવી શકીએ. એટલે જેને ભજન કરવું હોય ને એને વિષાદ અને પ્રસાદ બંનેને સિક્કાની બે બાજુ છે એમ માની અને જીવન જીવવું. સિક્કો સરકાર બનાવે, રાજાઓ બનાવતા પોતપોતાના સિક્કા, એમાં એક બાજુ આ હોય, એક બાજુ આ બાજુ. આપણે કહેતા આ છાપ કે કાંટો, છાપ કે કાંટો, એમ આપણે આપણે કહેતા સિક્કો. હવે એ સિક્કામાં બે બાજુ છે, પણ આપણે કઈ બાજુ જોવી એ તો આપણા હાથમાં હોય ને. આ જીવનના સિક્કામાં વિષાદ પણ છે ને પ્રસાદ છે, બંને છે. પણ આપણે શું કામ ખાલી વિષાદ જ જોઈએ, પ્રસાદવાળો ભાગ ઉપર રાખીએ તો? અથવા તો આ વિષાદે જગતને કેટલો મોટો પ્રસાદ આપ્યો એવા ઇન્ટરપ્રિટેશનમાં જઈએ, એવા અર્થ ગહન અર્થમાં જઈએ તો, અને એ નિષાદનો વિષાદ લક્ષ્મણ ગીતા આપણને આપી ગયો. તો નિષાદ પંચમ વર્ણ છે, પંચમ. અને એટલા માટે હું કહું એ તારક તત્વ છે, એ મલ્લાહ છે, એ કર્ણધાર છે. નિષાદનું એક છે કર્ણધાર, જે નૌકાને મલ્લાહ બનીને વેગા. અને તુલસીદાસજી શું કહે છે? કર્ણધાર સદગુરુ દ્રઢ નાવા. અમારા જીવનની નૌકાનો કર્ણધાર અમારો ગુરુ છે, અમારો સદગુરુ છે, અમારો બુદ્ધ પુરુષ. અને મેં મેં ગુરુ ઉપર બોલ, અત્યારે તો આ બહુ જે બહુ કેવા બધા મોટા મોટા પ્રવચનો કરે ને શું કે મોટી મોટિવેશન શું કે નથી, આ બધા તગડી ફી લઈ લઈને પ્રવચનો કરે છે પરદેશમાં બધા વિદ્વાન, એને કોઈને ગુરુ નથી.
મારી પાસે એનું લિસ્ટ છે, નુગરાઓનું, નુગરાઓનું આખું લિસ્ટ છે. ભક્તિરામ બાપુ તમે એકલા હશો ત્યારે આપણે વાત કરી કે કોણ નુગરો, કોણ નુગરો, કોણ નુગરો. કોઈ એક ગુરુ નથી સેવ્યા સાહેબ. બધાનું સ્વાગત આપણને કોઈ નહીં, પણ જે જે ગુરુ વિશે બહુ બોલે છે ને વાતો કરે છે ને કાંઈકનું કાંઈક કરે છે, ગંભીર થઈને આંખું અંદર લઈ જઈને ગુરુને ગોતે છે, એટલે કોઈ ગુરુને સેવ્યા જ નથી સાહેબ. ગુરુના નામના ઉપયોગો કરે છે બધા. ગુરુના નામ, ગુરુ તો નિષાદ છે, તારક છે. આ બાજુથી આ બાજુ મૂકી દે, શ્રેયથી પ્રેયમાં અને પ્રેયથી શ્રેયને કાંઠે, લૌકિકથી અલૌકિકતાના કિનારે, અલૌકિકતાના કિનારે. આ દાસી જીવણ બાપુ આપણી બાજુમાં છે, ઘોઘાવદર. હા, કેવો ગુરુને સેવ્યો હશે? ગુરુની ખોજ નહીં કરી હોય, સેવ્યો હશે. અને આપણે જે પ્લોટમાં બેઠા છીએ એ દાસી જીવણ પ્લોટ છે. આ કથાનું જે ગ્રાઉન્ડ છે એ ક્યાં ગયા વડીલ જતા રહ્યા લાગે. હા, જેણે આ ગ્રાઉન્ડ આપ્યું છે સાહેબ કથાનું. ભરત બાપુ ગોતતા હતા આમ કે બહાર, કે ગામની બહાર, પણ કે ત્યાં વળી નહીં. પછી બેતાળીસ વર્ષ પહેલા જે કથા થઈ હતી સ્કૂલના ગ્રાઉન્ડમાં, એ એ વિચાર આવ્યો. પછી જોતા જોતા રે અમને જડી ગયું, જોતા જોતા આ ગ્રાઉન્ડ આપણને મળ્યું અને કેવું સરસ સરસ લાગે. જીવન વગર ઠંડક ન હોય સાહેબ. જીવન જીવને ક્યાં રાખીએ, ક્યાં રાખીએ, ક્યાં રાખીએ? શું પત્ર વ્યવહાર હતા ગુરુ અને શિષ્યની વચ્ચે, કેવા કેવા સંદેશો મોકલાતા. આ બધા અમર પદો છે આપણી પાસે, પણ એ ગુરુમુખી છે, ગુરુની પાસેથી પ્રાપ્ત કરો. અત્યારે બોલાય છે ઘણું, લખાય છે ઘણું, હું અવલોકન પણ કરતો હોય, પણ મને એ મારી નબળાઈ હશે ચોક્કસ. આપણે છે ને સાહેબ એવું છે, શું કહેવાય, શરદી થઈ ગઈ હોય ને તો પછી સ્વાદ ન આવે કાંઈ. આ કોરોનામાં આમ તો વયો ગયો, પણ હજી કોરોના ઘણા છે, એને કોઈ વસ્તુમાં સ્વાદ જ નથી આવતો, કારણ કે ગુરુ સેવ્યો નથી. ખાલી શબ્દોમાં ભટકે છે, ખાલી આમથી આમ ભટકે છે. તમે ક્યારેક તો કોકને કોકને સેવો, કોકને સેવો, પીઓ, સેવો, જીવો. મેં ગીતા માટે કુરુક્ષેત્રમાં આમ કીધું હતું. હા, ગુરુ એ તો નિષાદ પણ છે, એ મને તમને તારે છે. માટે આ કેટલું મને ગમતું ભજન સાહેબ, થંભ વિના આબ ઠરાયો.
મા ભવાનીને અને શિવજીને. કુંદ ઇન્દુ સમદેવ ઉમા રમણ કરુણા અયન, જાહિ દીન પર નેહ કરહું કૃપા મર્દન મયન. શંકરાચાર્ય ભગવાન જગતગુરુ શંકરાચાર્યે મને તમને સનાતન અને વૈદિક પરંપરાના જીવો માટે પંચદેવની પ્રતિષ્ઠા કરી કે તમને ગમે તેવું બ્રહ્મજ્ઞાન થઈ જાય પણ આ પંચદેવને છોડતા નહીં. ગણેશ, ગણેશની દિવ્યતા એના વિનયમાં છે. સૂર્યની દિવ્યતા, આટલો મોટો મહાપુરુષ, સાત ઘોડાનો રથ, રસ્તો કોઈ નક્કી નહીં અને ચલાવનારો પાંગળો પંગુ. તમારી પાસે પ્રકાશ પુંજ હોય, સાત સાત ઘોડાનો તમારો રથ હોય, શ્વેત પ્રકારના ઘોડાઓ, અને કોઈ સીધા સાદા માર્ગ ઉપર નહીં, લકીરના ફકીર નહીં, તમારા રથને તમે જે રીતે જ્યાં જે દક્ષિણાયન કે ઉત્તરાયણ કરીને જ્યાં લઈ જવો એ રીતે તમે લઈ જતા હો, એક એની દિવ્યતા છે. એવા સૂર્યને આપણે પૂજ્યું. થોડાક વિદ્વાનોને ગઈકાલે જ મેં વિનય કર્યો છે કે અસતો મા સતગમય, આ ઉપનિષદોએ અમને આપ્યું. તમસો મા જ્યોતિર્ગમય, આ ઉપનિષદોએ અમને આપ્યું. આપ બધા મહાપુરુષો છો, આપની પાસે બેસીને અમને ઘણું જાણવાનું મળે છે અને જાણવાનું મળ્યું હોય તમારું નામ લઈને હું કથામાં કહું છું કે ભાઈ મને આ વ્યક્તિ પાસે, તમને અમે એટલી પ્રાર્થના ન કરી શકીએ કે એકાદો સંસ્કૃતમાં એવો શ્લોક અમને આપો ને કે હે પરમાત્મા તું અમને વિવાદોમાંથી સંવાદમાં લઈ જા. આજે બહુ જરૂર છે, જ્યાં જોઈએ ત્યાં વિવાદ વિવાદ વિવાદ. અમને અસ્વીકારમાંથી સ્વીકારમાં લઈ જા. અને કૃષ્ણ દવે એનો પ્રતિભાવ આપ્યો. આજે જ મને એક કવિતા એને લખી, બાપુ ચોવીસ કલાક થયા છે હજી આ વક્તવ્યને, વિદ્વાનોની સભા અકાદમીમાં બોલતો રાજી થયો. વીસ કરોડ રૂપિયાનું મેઘાણી ભવન બન્યું. હા, તો આટલું કરો ને યાર કે અમને હે પરમાત્મા વિવાદમાંથી સંવાદ બને. અને કૃષ્ણ દવે મને આજે જ કવિતા મને વ્યાસપીઠ ઉપર મળી, મેં નિલેશને રાખવા કીધું છે. આ મંત્ર ભણવા જેવો છે. હવે વિવાદમાંથી સંવાદમાં જાઓ, અસ્વીકારમાંથી સ્વીકારમાં જાઓ. ખાલી વ્યાખ્યા ન કરો, પ્રેમના પ્રેમના રૂલ્સની વાતો ન કરો, પ્રેમના કાયદાની વાત ન કરો. હા હા, નારદજીએ જરૂર ચોરાશી લક્ષણો બતાવ્યા, માનું. શાંડિલ્યએ જરૂર કહ્યું, પણ પ્રેમની શું પરિભાષા, એનું વ્યાખ્યા શું? પ્રેમનું એક જ ભાષાંતર કે તમારી આંખમાં પાણી આવી જાય, એનું ભાષાંતર છે.
પ્રેમ રસ પાને મોરના પીછધર, તત્વનું ટૂંપણું પૂર્ણું તુચ્છ લાગે, એમ આપણો મહેતો કહે છે. તો પંચદેવ એમાં પ્રકાશની દિવ્યતા, ગણેશમાં વિનયની દિવ્યતા, ભગવાન શિવજીમાં અખંડ વિશ્વાસની દિવ્યતા, મા દુર્ગા પાર્વતીમાં અવ્યભિચારીની શ્રદ્ધાની દિવ્યતા અને ભગવાન વિષ્ણુમાં વ્યાપકતાની દિવ્યતા. આ પાંચને જ્યાં વ્યાપક તત્વ હોય એને દેવ માનો. એક ગામડાનો ખેડૂત હોય પણ એના વિચારો વ્યાપક હોય, વૈશ્વિક હોય, એને દેવતા માનો. ત્યાં અજવાળું જ હોય, અંધારાની વાત જ ન હોય, એને સૂર્ય દેવતા માનો. અકબંધ શ્રદ્ધા જેનીમાં, એને મા દુર્ગા સમજો. શિવ જેવો, હિમાલય જેવો વિશ્વાસ હોય એને એની મહિમામાં પૂજીએ આપણે. તો પાંચ દેવતાના અનેક અર્થો થાય. આપણે સનાતન ધર્મીઓએ મા ભવાની, ભગવાન શિવ, ભગવાન વિષ્ણુ, ભગવાન સવિતા યાની સૂર્ય અને ભગવાન ગણપતિ, આની સેવન પૂજન કરવું જોઈએ. પાંચ સોરઠામાં પેલા ચાર સોરઠામાં પંચદેવની આ વાત કરી અને પછી પાંચમા સોરઠામાં ગુરુ વંદના કરતા તુલસી બોલ્યા, બંદવ ગુરુપદ કંજ કૃપા સિંધુ નર રૂપ હરિ મહામોહ તમ પુંજ જાસુ વચન રવિ કર નિકર. ગુરુના ચરણ કમલની વંદના કરું છું, જે કૃપાનો સિંધુ છે. એ મારી સામે ભલે મનુષ્યના રૂપમાં હોય પણ મારો એ હરિ છે. મારામાં મહાન મોહરૂપી અંધારું એટલું બધું ભેગું થયું, એનું એક વચન અજવાળા કરી નાખે છે. અજવાળા અજવાળા મારા ગુરુજી પધાર્યા મારે ત્યાં અજવાળા. એક જ વેણ તારી દે સાહેબ, જેને શબ્દ કહીએ છીએ, જેને ગુરુ વચન કહીએ છીએ. આ શબ્દ ગુરુ નાનકના પેલામાં જઈએ તો, અને આપણે ત્યાં ગુરુ વચન સદગુરુ વૈદ વચન વિશ્વાસા તુલસી કહે છે. ગુરુની વંદના કરી અને ગુરુમાં મારી સમજ પ્રમાણે પાંચે દેવો સમાયા છે. ગુરુ વિવેકનો સાગર છે એમ રામાયણમાં લખ્યું હોય તો એ ગણેશ છે, વિનાયક છે. ગુરુ જેવી કોની શ્રદ્ધા, તો એ ગુરુ આપણા માટે ગૌરી છે.
ગુરુનો અખંડ ભરોસો. ભોજલરામ બાપા કહી ગયા, ભોજલ કે ભરોસો જેને ત્રિકમજી તારશે તેને. એ આપણા માટે ગુરુ શિવ છે. વંદે બોધમયમ નિત્યમ ગુરુ શંકર રૂપિણમ. ગુરુ જેવો વિશાળ કોણ હોય? એ આપણો વિષ્ણુ છે. અને ગુરુ સિવાય આપણા જીવનમાં કોણ અજવાળા કરે? એ આપણો સૂર્ય છે. પાંચ દેવની અનેક રીતે એનો પરિચય સંત પુરુષો આપે છે. બંદવ ગુરુપદ કંજ કૃપા સિંધુ નર રૂપ હરિ મહામોહ તમ પુંજ જાસુ બચન રવિ કર નિકર. અને પછી ચોપાઈમાં સાવિત્રી છંદમાં બધી ચોપાઈઓ આવી છે સાહેબ. અને એ ચોપાઈમાં પહેલા જ દોહામાં પહેલી ગુરુ વંદના લોકઢાળમાં લોક સુધી પહોંચાડતો. એક બે ચોપાઈ ગુરુ વંદનાની ગાય આજની કથાને આપણે વિરામ તરફ લઈ જઈએ.